અત્યારે અંજાર મધ્યે કાલ રાતથી જે પ્રકારે રેડ એલર્ટ કલેક્ટરશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, એના અનુસંધાને કંટ્રોલ રૂમ ગઢવાડીએ તાત્કાલિક ચાલુ કરી દેવામાં આવ્યું હતું અને નગરપાલિકાની ટીમ સતત ખડે પગે હાજર રહી અને કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. બે જેસીબી ઓપરેટર, ચાર ફાયર ફાયરની ટીમ, એ પ્રકારની વ્યવસ્થા અને અન્ય સ્ટાફ જે ડ્રેનેજનો હોય, પાણીની વ્યવસ્થા માટેનો હોય, એ બધી વ્યવસ્થા માટેનો સ્ટાફની વ્યવસ્થા નગરપાલિકાએ કરી રાખી છે અને કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સાથે મળી અને કામ કરવા માટે નગરપાલિકા તત્પર જ છે.
બીજી શું વ્યવસ્થા કરી છે? દાખલા કદાચ વધારે વરસાદ આવે તો લોકોને ખસેડવા પડે.
જો વધુ વરસાદ આવે તો લોકોને ખસેડવા પડે તો આજુબાજુની જેટલી પણ નગરપાલિકા સંચાલિત શાળાઓ છે એ બધા શાળાઓના શિક્ષકો અને તેમના પ્રિન્સિપાલને કહીને ત્યાં રહેવાની વ્યવસ્થા માટેની જોગવાઈ કરવાની પણ તૈયારી દર્શાવેલી છે અને ત્યાં બધા શિક્ષકોને પણ કહેવામાં આવ્યું છે કે તંત્રને જરૂર પડે તો આપને કોલ આવશે અને આપની શાળા ખોલી દેવાની રહેશે. આજુબાજુની આપણી જે એકવીસ શાળાઓ છે એ એકવીસ શાળાઓ, તે ઉપરાંત સ્વામી વિવેકાનંદમાં પણ આપણે વ્યવસ્થા માટેની તૈયારી કરી રાખી છે કે તંત્રમાં કોઈ પણને ખસેડવાનું થાય, વરસાદ વધુ આવે ને ખસેડવાનું થાય તો એના માટે નગરપાલિકા તૈયાર છે.